પુષ્ટિ સંહિતા ભાગ પેલો, પાના નંબર બસો ને છપ્પન ઉપર તેલ તિલકની પ્રણાલિકા વિષય છે. પણ એમાં તેલ તિલકની પ્રણાલિકા સમજાવતા પહેલા ઠાકોરજી યમુનાજીના સેવનમાં થોડું સમજાવી રહ્યા છે. આપણે એટલો જ પ્રસંગ અત્યારે લઈશું, કેમ કે પ્રસંગ ઘણો મોટો છે, આખો નહીં લઈ શકાય, એટલે અત્યારે આ પહેલા બે ફકરા લઈએ. બસો ને છપ્પન ઉપર કે હમારી સૃષ્ટિ કો હમ એક વિશેષ પ્રકાર બતાવત હૈ, એટલે કે અમારી સૃષ્ટિમાં અમે એક વિશેષ પ્રકાર બતાવીએ છીએ. સો પ્રણાલિકા હમારી ઘર કી હૈ તાસુ રહેનો, એટલે કે આ પ્રણાલિકા અમારા ઘરની, એટલે કે પ્રભુ શ્રી ગોપાલલાલની ન્યારી સૃષ્ટિના ઘરની છે. તાસુ રહેનો એટલે એવી રીતે રહેજો, જો હમારી સમર્પણી હોય કે રહેનો, સબ સમર્પણ કરકે ઉપયોગ કરનો, સો યા મેં પ્રથમ બતાવત હું, એટલે બધું સમર્પણ ભાવે જ ઉપયોગ કરજો, પહેલાં મને સમર્પીને પછી કરજો, એટલે હું તમને પહેલાં આ બતાવું છું, સમજાવું છું. તબ શ્રીમુખ કહેને લગે, હમારી સેવક સૃષ્ટિ મેં તેલ તિલક કી મુખ્ય પ્રણાલિકા રહેગી. એટલે આપણે ન્યારા થઈએ છીએ ને તો આ તેલ તિલકની મુખ્ય પ્રણાલિકા આપણામાં જ છે. ન્યારાની ઘણી બધી અલગ અલગ છે આપણામાં પ્રણાલી, પણ તેલ તિલકની મુખ્ય પ્રણાલી છે. પછી છઠ દશમ ચૌદશની આપણી મુખ્ય પ્રણાલી છે, જેમાં આપણે બીજું કોઈ કારણ, બીજા કોઈ તિથિનું કારણ નથી. ન્યારામાં આપણું આ ખાસ વિશેષતા છે. મંડપ રાસનું સ્વરૂપ છે આપણી મેં એ ખાસ વિશેષતા છે ન્યારામાં. એવી આપણે તો કેટલું કહીએ, પણ આ મુખ્ય ન્યારાની પ્રકાર છે. હવે આગળ સમજાવે છે કે સો કહત હું તુમ સબ સમાજ ધ્યાન લગાઈ કે સુનો. તે આપણને બધાને કહી રહ્યા છે, ત્યારે સન્મુખ બિરાજતા હતા એમને સંબોધીને આપણને સર્વને કહી રહ્યા છે. હમ યહ જાનના ચાહતા હું ચાહત હું હમારો સેવક કયો સો કિતનો આત્મનિવેદની ઓર આત્મનિર્ભર હૈ, અરે કિતનો પતિવ્રત પણધારી હૈ. એટલે કે હું ચકાસવા માગું છું કે એ એણે નિવેદન તો કર્યું, પણ કેટલું કર્યું છે, કયા ભાવથી અને કઈ રીતે કર્યું છે. સો યા પ્રણાલિકા શું જાણવે મેં આવેગો, એટલે કે આ તેલ તિલકની પ્રણાલિકાથી જાણવામાં આવશે કે સેવક મારો ખરો કે ખોટો, કે કેટલો. સો પ્રણાલિકા ગોલોક ધામ કી રાસ રમણ કી યમુનાજી કે જૂથ કી ષોડશ વિલાસ કી ધામ કી હૈ. એટલે આ પ્રણાલિકા યમુનાજીના જૂથની ષોડશ ધામની છે, રાસ વિલાસની છે. એટલે આપણે કહેવાય છે ને કે ઠકરાણી ઘાટના જુગો જુગના સંબંધી, આપણને તો ઠાકોરજીએ ક્યાંથી આવ્યા છે ને એ ચોક્કસપણે કહી દીધું છે. ઘણી વખત આપણા પુસ્તકોમાં આવતા આવતું હોય કે તું ક્યાંથી આવ્યો ને ક્યાં ને જઈશ, એ જો આપણને ખબર પડે તો આપણને સુરતા રહે, આપણે ક્યાં જવાનું છે ધ્યાનમાં રહે. ભગવદ વાર્તા દ્વારા ધીરે ધીરે આપણને સમજાય. તો ઠકરાણી ઘાટના જુગો જુગના સંબંધી છીએ આપણે. તો અહીંયા એ જ સમજાવે છે કે એના માટે જ આ પ્રણાલિકા છે. સો કાહુ જાને નહીં, એટલે એ પછી બીજું કંઈ ન જાણે. या प्रकार यमुना जी के निकुंज को अपने युथ को है, सो यमुना जी के वश है. આ પ્રકાર યમુનાજીના વશ છે, યમુનાજીના નિકુંજનો જ છે. યાસુ अपने જૂથ કે જીવ કો યમુનાજી अपने નિત્ય ધામ में ले જાય હે. એટલે આ યાસુ મતલબ આ પ્રકારે, આ રીતે તેલ તિલકના પ્રણાલિકાથી આપણે યમુના નિકુંજમાં પહોંચશું. એટલે કે એક રીતે યમુના નિકુંજમાં પહોંચવા માટે આ એક પ્રણાલિકા વ્યવસ્થિત રીતે કરીએ તો જ પહોંચાય. જેમ કે આપણે કોઈ ગામે જવું હોય કે પરદેશ જવું હોય તો એના જ વિઝા ને એની જ ટિકિટ લેવી પડે ને. એવી રીતે આપણે ગોલોકધામમાં યમુના નિકુંજમાં જવું છે તો આપણને ઠાકોરજીએ તેલ તિલક છે અને એ પ્રણાલિકા મુજબ આપણને કરવાની આજ્ઞા છે. તો નિત્ય अपने नित्य धाम में ले जाए है और जीव को रसात्मिक परिपूर्ण पुष्टि पुरुषोत्तम की महारास लीला में डारत है. या को अधिकारी જીવ હોતે હૈ. એટલે કે તેલ તિલક દ્વારા નિકુંજમાં તો જઈએ પણ મહારાસમાં પણ જઈએ. सो हमारी सेवक सृष्टि में या प्रकार चलेगो, या जीव को हम छांडी नहीं सकेंगे. सो प्रणालिका हमारे सेवक अनिन अटंका पतिव्रत पणधारी, हमारे दानाधिकारी और हमारे उपासक सेवक श्री ठकरानी घाट को श्री यमुना जी को संबंधी है. यासु हमने प्रथम सेवा यमुना जी की बताई है, સો હમારે ઘર કી હે. એટલે કે આ લોટીજીની સેવન જે છે, યમુનાજીનું સેવન લોટીજીનું, એ આપણા ઘરમાં વિશેષ પ્રકારે છે. બીજા ઘરમાં જોવા ન મળે, બહુ ઓછું, કદાચ એક ટકો જોવા મળતું હશે, પણ આપણા ઘરમાં વિશેષ છે. यासु हमने प्रथम सेवा यमुना जी की बताई है. यमुना जी को हमारे घर में और सेवक सृष्टि में स्वामिनी जी सु માની જાય है. એટલે કે આપણા ઘરમાં ગોપાલલાલની સેવક સૃષ્ટિમાં યમુનાજીને સ્વામિનીજી માન્યા માનવામાં આવે છે. આપણા ઘરમાં સ્વામિનીજી યમુનાજી જ છે, કેમ કે આપણે યમુનાજીના જૂથના છીએ, એટલે મુખ્ય સ્વામિની આપણા માટે યમુનાજી છે. એ પ્રમાણે આપણને સમજવાનું છે. તમે પુષ્ટિભાવ શું સેવન હે, એટલે કે યમુનાજીના લોટીજીને પુષ્ટિભાવથી સેવવાના છે. યામે કછું મર્યાદા ભાવ નાહીએ, સો મહારાણીજી માની જાય હે. એટલે આ યમુનાજીના સ્વરૂપની અંદર મર્યાદા માર્ગનો ભાવ ન આવવો જોઈએ, મર્યાદા ભાવ ન આવવો જોઈએ. એટલે યમુનાજીના ત્રણ સ્વરૂપ, આદિદૈવિક, આધ્યાત્મિક ને આદિભૌતિક. એમાં આ ત્રણેય પ્રકારનો ભાવની અંદર મર્યાદા પુષ્ટિ પણ આવી ગયું, મર્યાદા પણ આવી ગયું, પુષ્ટિ પણ આવી ગયું. આપણે ઠાકોરજીને, આપણે યમુનાજીને પુષ્ટિપણે માનવાના છે. या प्रणालिका पुष्टि की है. पेपान करनो नानो नहीं. अपने घर में या को जल सो श्रम जल रूप है, तासो मान्यो जाए है. हमारी सेवक सृष्टि ताके जुत की है, तासु यमुना जी को सेवन अवश्य करनो.
હવે જે આજ્ઞા આપણને સેવન કરતી વખતે આજ્ઞા આપવાના છે ને, એ હવે આવે છે ફકરો કે યમુનાજી કો સેવન પ્રકાર સાવધાની સુકરનો. યમુનાજીનું જે સેવન કરવું હોય, અગર આપણે યમુનાજીનું લોટીજી પધરાવવા હોય તો બહુ સાવધાની રાખવી જોઈએ. અરુ યામે યમુનાજી કો ફૂલેલ સુગંધી તેલ અવશ્ય ધરનો, વિવિધ સુગંધી ધરનો. એટલે કે યમુનાજી જેમના ઘરે લોટીજી બિરાજે છે એમને યમુનાજીના યમુનાજીને ફૂલેલ સુગંધી તેલ અવશ્ય ધરવું જોઈએ નિત્ય. અહીંયા એ સમજાવે છે આપણને કે યમુનાજીના લોટીજી હોય છે ઘરે, તો યમુનાજીને આપણે તેલ બાજુમાં કટોરીમાં ધરવું જોઈએ અને સુગંધી પણ ધરવું જોઈએ. તાકો ભાવ એસો હે સો સ્વામિની કે વેણુ મેં મસ્તક મેં નિત્ય તેલ સમરનો જાય હે. એટલે કે જો મહારાણીજી સ્વામીજી બિરાજે છે તો સ્વામિનીજીને મહારાણીજીને નિત્ય માથામાં તેલ વેણુમાં સમ સમરાય છે, સમરનો જાય છે એટલે કે લગાવાય છે. સો સોળ સિંગાર મેં મુખ્ય હે, એટલે કે તેલ સૌથી મુખ્ય છે, પ્રિય છે. તાસુ તાકો અતિ પ્રિય હે, યા ભાવસુ તેલ ફૂલેલ એક કટોરા મેં ધરનો. એટલે કે એક કટોરામાં યમુના મહારાણીજીના સેવનની બાજુમાં તેલ ધરવું જોઈએ નિત્ય સેવનમાં, હરરોજ સેવા પ્રકારમાં. એક કટોરામાં તાંદુલ ધરનો, એટલે તાંદુલ પર ધરવાનું કહે છે, ફૂલેલ તેલ અને તાંદુલ. અરુ એક કટા કટોરા મેં રોરી કુમકુમ મેં ફૂલેલ મિલાઈ કે ભી ધરનો. એટલે કે આ અહીંયા તેલ તિલકનો જે આપણે સાધન સામગ્રી છે, જે કાંઈ પણ સામગ્રી, વસ્તુ સામગ્રી, એ બધી નિત્ય યમુનાજીને ધરાય છે સેવન પ્રકારમાં. કુમકુમે ફૂલેલ મિલાઈ કે ધરનો, વૃક્ષ ધરનો નહીં. એટલે કે કુમકુમ આપણે જે ધરીએ છીએ એ આપણે વૃક્ષ આપણે લેતા જ નથી, એવી રીતે ત્યાં પણ એવી જ રીતે ધરવાનું છે. સો માંગ પૂર્ણે કો ભાવ પતિવ્રતા કો હે, એટલે કે યમુનાજી સ્વામીજી ઠાકોરજીના ભાવથી માંગ ભરે છે એટલા માટે ધરવું જોઈએ. સો સ્વામિનીજી પતિવ્રતા હે તાકે લીએ એ સોહાગ સોલે ધરત હે. એટલે કે સ્વામીજી પતિવ્રતા છે એટલે કે સોળે સિંગાર ધારણ કરે છે. રસાત્મિક પુષ્ટિ પુરુષોત્તમ ઇનકે પતિ હૈ, સો પતિવ્રત સુ રહત હૈ, તાસુ યાકી વેણુ में સખી નિત્ય તેલ અપને હાથ સુ લેકે વેણુ में સમારત હૈ. હવે અહીંયા એક વિશેષતા ચોખ પાડી દીધો કે એટલા માટે ઠાકોરજીને પ્રિય છે અને પતિવ્રતા છે સ્વામીજી, એટલે નિત્ય સોળ સિંગાર ધારણ કરે છે, એટલા માટે સખી વેણીમાં નિત્ય ફૂલેલ તેલ પોતાના હાથેથી સ્વામીજીને લગાવે છે. કેમ કે કટોરો બાજુમાં હોય, એમાંથી સ્વામીજીને હા વેણીમાં તેલ લગાવવું હોય તો સ્વામીજી માટે એ સખી હાથેથી, પોતાના હાથેથી તેલ લઈને સ્વામીજીના માથે લગાવે છે, વાળ પર લગાવે છે. એટલે કીધું છે કે સખી નિત્ય અપને હાથ શું લેકે વેણુ મેં સમારત હે અરુ વેણી ગુથત હે, એટલે કે ચોટલો વાળે છે. તબ યાકી સુગંધ ચો તરફ ફેલે, યાસુ શ્રીજી બહોત પ્રસન્ન હોય કે યાકે સંગ નિત્ય રાસ રમણ કરત. એટલે કે એટલે જો એ ફૂલેલ તેલની સુગંધ આવે એટલે ઠાકોરજી ખૂબ પ્રસન્ન થઈ જાય, એટલે રાસ રમણ કરે છે. અરુ જો સખી ફૂલેલ અપને હાથ સુ વેણી મેં સમારત હે, એટલે કે જે સખીએ સ્વામીજીના કેશમાં તેલ સમાર્યું છે એ સખી એસી સેવા અપને હાથ શું કરત હે, તાકુ સ્વામીજી અપને સંગ લે ચલત હે. સ્વામીજી પ્રસન્ન થાય છે ને ઠાકોરજી સ્વામીજી પર પ્રસન્ન થાય છે અને સ્વામીજી એ સખી પર પ્રસન્ન થાય છે જેમણે વાળ સંવારી દીધા. અરુ યાકો રાસ રમણ કો સુખ દે, એટલે કે એ સખીને સ્વામીજી સુખ આપે છે રાસ રમણ. દૂસરે કો અધિકાર નહીં, બીજાને અધિકાર નથી. જો સખી નિત્ય વેણુ મેં અપને હાથ સો સ્વામીજી કી સેવા કરત હે તાકો અધિકાર દેત હે. એટલે આપણે નિત્ય યમુનાજીના લોટીજીની બાજુમાં આ કટોરો ધરીએ તેલનો, તાંદુલ ધરવાનું છે અને એ નિત્ય સમર્પવાના ભાવથી ધરવાનું છે કે સખી સ્વામીજીના સખીગણના માટે ત્યાં આગળ તેલ ધરવું ધરેલું હોય તો એ સમર્પે, વાળ પર લગાવે, આ ભાવથી અહીંયા ગયા છે. આપણે ખરેખર આ જ્યારે સાંભળો ને, જો પુષ્ટિ સંહિતા હોય ને તો સામે પુસ્તક રાખજો, કેમ કે સાથે સાથે આ આખી વ્રજ ભાષા જ છે. તો મારાથી પણ જો બોલવામાં ભૂલચૂક થઈ હોય તો સામે પુસ્તક હોય તો મારી પણ ભૂલ આપ સુધારી શકો અને સામે આપ ટેલી કરી શકો. પુષ્ટિ સંહિતા ભાગ પેલો, પાના નંબર બસો ને છપ્પનનો નીચેનો ફકરો અને સત્તાવનનો ઉપરનો ફકરો છે ભાગ પહેલામાં. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. અને અગર જો પુષ્ટિ સંહિતા ન હોય તો મને વોટ્સઅપ કરજો, હું ફોટો મોકલીશ અથવા તો પુષ્ટિ સંહિતા પણ મોકલીશ પીડીએફમાં. પણ જ્યારે પણ નાની વાત સાંભળો ત્યારે સામે પુસ્તક રાખજો જરૂર. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતની વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.